હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. Welcome to my નવો વ્લોગ. ફરી પાછા આપણે નવા વિડીયોમાં આવી ગયા છે. તો આજે અમે જાય છે મોણિયા. તમને ખબર હશે પુનમ છે આજે, એટલા માટે, અને જંગલની આપણે મોજ પણ માણવા જઈએ છે, એટલે સાથે સાથે તમને પણ મોજ મણાવશું. તો ચાલો ગાઈસ, ગાડી પર ચાલુ કરી દીધી છે વિજય, હવે આગળ બહાર કાઢશે. વિપુલભાઈ ડેલો પણ ખોલી નાખ્યો. ધમપછાડા કરે ઢેબરા. હાય ગાઈસ, તો અમે નીકળી ગયા છે. આ વડવિયાળાનો રોડ છે. તો ગાઈસ, અત્યારે અંજવાળું થઈ ગયું છે. અત્યારે અમે જંગલમાં પહોંચી ગયા છે. જો કે ક્યારે ના પહોંચી ગયા છે, પણ અંધારો હતો એટલે કે દેખાય તો નહીં. તો ગાઈસ, અમે અત્યારે પહોંચી ગયા છીએ જામવાડા, જે લાઈવ પેંડાનું ફેમસ છે. એમાં પટેલના પેંડા બહુ વખણાવ છે. ત્યાં સરસ મળે છે એમ, ભેળસેળ વગર એમ બહુ સારા હોય છે. તો ગાઈસ, જંગલ બહુ જોરદાર છે. સાવજ બાવજ મળ્યો હોય તો જોત, પણ કંઈ દેખાતો છે નહીં. અમે જોઈએ છે બે સાઈડ, પણ કંઈ નથી. સાવજ જોવા માટે વહેલા નીકળીએ પણ ન મળ્યો સાવજ. વિજયને જો કે એમાં ઇન્ટરેસ્ટ નહીં સાવજ જોવામાં, મને જોવાનું બહુ ગમે. આમાં કંઈ છે નહીં. હા, તો સાસણ પહોંચી ગયા છે અમે ફાઇનલી. આ તને પહેલો ગેટ આવ્યો છે, હજી બીજો ગેટ આગળ આવશે. સાસણમાં એન્ટ્રી મારી દઈએ. કેવા છે હાવજને અજગર ને એવું બધું છે એમાં. ગેટ બહુ સરસ બનાવ્યો છે. આગળ આ રસ્તો છે ને, એ ભોસદે જાય છે. જો અહીં લખેલું પણ છે, ભોસદેવ આવશે ગામ છે. જો અહીંયાથી આ રસ્તો જે જાય છે એ ભોસદેવનો છે. જો જો અહીં લખેલું પણ છે. આ સાસણ જાય છે. તો ગાઈસ, આવી ગયું આપણું સાસણ. અહીંયા બહુ ટુરિસ્ટ આવે છે, બહુ એટલે બહુ હોય છે. એમાં ઉનાળામાં બહુ હોય, રજા હોય છે ને એટલા માટે. અત્યારે છે પણ ઓછું હોય ને એમ. બહુ સરસ છે અહીંયા ફરવાનું ને એવું બધું. તો પહોંચી ગયા છે અમે મોણિયા.
આજે માણસો ઝાઝા છે, હજી આવે છે એમ. આપણું મંદિર એટલે પહોંચી ગયું છે, જો ઘણે પહોંચી ગયું છે. હજી જો માર્બલ ને એ બધું પડ્યું છે. અમે બિસ્કિટ લાવ્યા હતા. અમે અત્યારે સત્તાધાર જઈએ છીએ, જો કે સરસઈ વટી ગયા છે અમે. ગાયનું ધણ પણ આવી ગયું આડું. એક સાઈડમાં બકરા, એક સાઈડમાં ગાયું. આ રસ્તો બહુ ખરાબ છે. સરસઈથી જઈએ ને આપણે સત્તાધાર બાજુ તો બહુ ખરાબ આવે રસ્તો. સત્તાધારનું બોર્ડ આવી ગયું છે. આ સાઈડ સત્તાધાર સીધો જે રસ્તો જાય છે ને ઓલી સાઈડમાં, આ તો સત્તાધારનો છે. ઓલો રસ્તો ગયો ને એ ઓલી જાય વિસાવદર જાય છે. આ સત્તાધાર જાય છે. તો કે ટ્રેન પર ટ્રે આવી છે, જે આપણે સત્તાધાર જાય ને રસ્તાના આડી આવે છે. આ રસ્તો પર સત્તાધાર સીધો. તો ગાઈસ, સત્તાધાર આવી ગયું છે. અચ્છા, આવે જ છે તેનો ગેટ. આ ઝાડવાનું બહુ સરસ છે. આ ગેટ છે, બહુ સરસ ગેટ છે છે ને, બહુ મસ્ત છે. સત્તાધારની જગ્યાએ બહુ છે. આપણે જવાનું છે ભૂતબાપાએ પહેલાં. અને ત્યાં ભૂતબાપાએ રસ્તો જાય છે, ચલો ફોર વ્હીલ જાય છે ને એની પાછળ પાછળ જ બહુ જબર વડલોન છે એવું ત્યાં બહુ માન્યતા. આજે ગુરુવાર છે ને એટલે આજે બહુ માણસો આવીએ.
તો આપણે સત્તાધારથી દર્શન કરીને નીકળી ગયા છે. અત્યારે તો ઘણો વટી ગયા છે અમે, વિસાવદરને બધું વટી ગયા, સરસાઈને બધું. હવે આગળ જામફળ લેવાના છે સાસણથી, મસ્તના જામફળ આવી ગયા છે. આપણે જામફળ લઈ લઈએ. અમે વાર વખતે અહીંયા જ લઈએ, બહુ સરસ હોય છે. અહીંનો મસાલો બહુ ભાવે, શું હોય કોને ખબર.
બસો વીસમાં કિલો.
એ લોકો મસાલો અમદાવાદથી મંગાવે છે હોલસેલમાં, એમ કહેતા હતા એ ભાઈ. બહુ પણ સરસ મસાલો હોય છે. અમે એક્સ્ટ્રા પણ લીધો છે સો રૂપિયાનો.
મસાલો સો રૂપિયાનો.
તો ગાઈસ, હવે અમે નીકળી ગયા છીએ ઘરે જવા માટે. એટલે આ વિડીયો અહીંયા એન્ડ કરી દઈએ, કેમ કે ફોટા પાડા છે અને વિડીયો પણ બહુ ઉતાર્યા છે, બહુ મજા પણ આવે છે ને તમને પણ જો કે મજા આવી હશે કદાચ. તો ગાઈસ, અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ગાઈસ, મળીએ તમને નેક્સ્ટ વિડીયોમાં પાછા, ત્યાં સુધી બાય.